લોરિયા ગામે ભગવાન રામ મંદિરની પ્રતિષ્ઠા વેળાએ આખું ગામ રામમય બની ગયું હતું. અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. મહાઆરતી, મહાપ્રસાદ અને શોભાયાત્રા મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું. શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે લોરિયા ગામમાં એકાવનસો દીવડાની આરતી કરવામાં આવી હતી. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સમગ્ર ભારતમાં ઉત્સવનો માહોલ સર્જાયો હતો. તે અંતર્ગત લોરિયા ગામમાં આ દિવસે ખૂબ જ રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. ગામમાં સવારથી જ ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. હનુમાનનગરના જાલપા માતાજીના મંદિરથી લોરિયા શિવ મંદિર સુધી વિશાળ રવાડીનું આયોજન કરવામાં આવ્યું હતું. એલઈડી દ્વારા લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. બપોરના ભાગમાં શિવ મંદિર લોરિયા ખાતે સમસ્ત હિન્દુ પરિવાર લોરિયા દ્વારા મહાપ્રસાદનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. દીપોત્સવ માટેની તૈયારીના ભાગરૂપે લોરિયા ગામના યુવાનો દ્વારા દીવડાઓથી રામનામ અને અખંડ ભારતનો નકશો, ગદા, ધનુષ બનાવવામાં આવ્યું હતું, જેની શોભામાં વધારો કરતા હજારો સંખ્યામાં દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા, જેથી સમગ્ર વિસ્તાર ઝગમગી ઉઠ્યો હતો. ખાસ કરીને યુવાનો દ્વારા જૂની પરંપરાનું વેશભૂષા એટલે કે ધોતિયું, જબ્બો ધારણ કરી અને કાર્યક્રમમાં હાજરી આપી હતી, જે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યું હતું. સંગીતમય શૈલીમાં મહાઆરતીનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો વેશભૂષા ધારણ કરી અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો ભજવ્યા હતા. યુવાનો દ્વારા આકાશમાં આતાશબાજી કરવામાં આવી હતી. દિવસભરના સમગ્ર કાર્યક્રમોમાં વિસ્તારના વડીલો, ભાઈઓ, મહિલાઓ, યુવાનો, બાળકો ખૂબ જ રંગે ચંગે જોડાયા હતા. સમગ્ર આયોજનમાં લોરિયા ગામના યુવા ગ્રુપ, મહિલા મંડળ અને વડીલો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં હતી. દાતાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.